હશે ને અમે છે ને આવેલા હતા મસબા માટો મારો જો વાંહે તમને મસબા દેખાય કેટલા તો મસ્ત મજાના કઈ ગયેલા એ અહીંયા જરા બે ત્રણ મસબા અહીંયા તમને દેખાય જો પારે વાકે મેં બાકી ધોળા ધોળા મસ્ત મજાના જો. તો હવે છે ને આપણે દર્શન બર્શન મસ્ત મને કરી લીધા ને હવે ભાગી ઘરે. તો હેલો ટુ મમ્મી કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય મતી. ફરી વાર Vlog માં સ્વાગત છે તમારું મસ્ત મજાનું. ને આજે છે ને હું કાનજીભાઈ જઈશી દરિયે. તો અહીંયા છે અમારે કાનજીભાઈ નાળિયેરને ચલાવવું ચડે છે ને છે ને શું કહેવાય કે દરિયે જઈએ તો શું કહેવાય માતાજી નાળિયેર બાળિયેર વધારતા આવીએ આમ કે એટલા ટાઈમ પછી એના શું કહેવાય ગેસ નહીં હું બરોબર. તો આજે હું કાનજીભાઈ જઈશ બીડી બીડી મસ્ત નાનો શૂટ કરતા આવીએ ને નાળિયેર બાળિયેર વધારતા આવીએ. નાનજીભાઈ છે પણ નાનજીભાઈ છે ને જવાનું છે કોરડા, તો એ તો કદાચ નહીં મળે આપણને, પણ કાંઈ વાંધો નહીં, તો આપણે જઈશું આટો મારો. તો હવે છે ને રમેશને હું હારે જઈશ બે ભાઈ કાનજીભાઈ બે ભાઈ. ને આ રસ્તા યાર તમે જોયા થઈ છે અમારા રસ્તા સત્તર છે ને પંચી વાર જોઈએ છે. તો આ આપણી વાડી છે જો આમ આપણી એટલે કે મારા મામાના છોકરાની. તો જો ડુંગળી મસ્ત મજાની ઉગી ઉગી ગઈ છે જો આમ બહુ મસ્ત ઉગી ગયો. બાકી જો આમ બહુ ઝટકા છોટને એવું મેં ગયેલું હોય તો બહુ આપણે પાસે જવું નહીં. ડુંગળી બોંગળી કેવી ઉગી જરી કોમેન્ટમાં તમે કહી દેજો. એ હવે છે ને અમે જઈ અહીંયા મારો બેટો થાંભલો હજી આમ પાણી ન ઉકાળું જો તમે અગડક અગડક ભાઈ આવે અગડક એટલે પકડવાનો જ ન હોય. ને અહીંયા જો એટલું એટલું પાણી પીરું છે કે લાટ છે નહીં, તો આમાં એને પગમાં ધ્યાન રાખવું પડે, પર દેખાને ટાંટિયા માટિયા બધું ભાંગી જાય પગ. તો આપણે ધીમે ધીમે હેલ્યા જઈએ હવે. અમે છે ને હજી શું કહેવાય થોડુંક આગળ છે મેરડીમાનું મંદિર બરોબર. ને કાનજીભાઈ પાસે ટેપ છે ને એ છે નાનજીભાઈનું
એક નંબર છે બાપા.
ટેપ મસ્ત જો આમ હોય ને બહુ મસ્ત વાગે. તો ટેપ હે નાનજીભાઈનું અમે વગાડવા લાવ્યા હતા, પણ હવે વગાડતા નથી કે તો નાનજીભાઈને પાછું આપી દઈએ યાર, ઘરે ખોટું પેડી પેડી બગડી જાય. તો હાલો તમે બધા વિડીયોમાં બને છે. બાકી અહીંયા તમે ઘણી વાર એક વાર નહીં પણ ઘણી વાર આ રસ્તો જોયો છે યાર, ઘણી વાર વીડિયો નાખેલો આપણો જંગલ જ છે, બાકી તમને ખબર જ છે યાર. ચાલો તો બને રહેજો વિડીયોમાં. મેરડીમાં પહોંચી ગયા છે ને હવે છે ને નાળિયેર વધી નાખી, અગરબત્તી કરી નાખી, પગે લાગેલી. ને આ મેરડીમાનું મંદિર છે. મારા વાળા બધા મિત્રો દર્શન કરી લેજો યાર, આપણે દર્શન બર્શન કરી લઈએ મસ્ત મજાના. હાલો તો તમે બધા વીડિયો બની રહેજો. આ બહુ દરિયો તમને ખબર જ છે. તો પછી પાછા દરિયામાં આંટો મારવા હશે ને અમે છે ને આવેલા હતા મસબા આંટો મારવા. જો વાંહે તમને મસબા દેખાય કેટલા તો મસ્ત મજાના કઈ ગયેલા એ અહીંયા જરા બે ત્રણ મસબા બરોબર, ને એક અહીંયા છે. તો અમે આવ્યા હતા આંટો મારવા, ખાલી ઓનલી ફોર આંટો મારવા. તો પાછા આવે છે ને આંટો બાટો મારી નીકળી જાય છે ઘરે પાછા. જો એક મસબા અહીંયા પીડ્યો છે કેટલો મસ્ત અને મોટો બધો, ને અમે એના એક છે એક મસબા છે ને એક અહીંયા છે. તો એમાં રિપેરિંગ કામકાજ ચાલે છે. આ તો કદાચ સારું હોય છે, તો એમાં રિપેરિંગ કામ હાલે છે ને. બાકી દરિયો જો આમ નેક્સ્ટ લેવલની મજા આવે ભાઈ, જો આમ કેટલી મજા આવે જો આમ. અહીંયા તમને દેખાય જો પારે વાકે મેં બાકી ધોળા ધોળા મસ્ત મજા નાખે જો કે મેં બાકી બેહતા બેહતા હેરી ને હાથ પર ન આવે આપણે ખબર અજણ અજણા પડીએ અજણે નકર બેહી દે.
બીજી ગયા ભાણા ભાઈ આને ભાઈ. વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ
લે લે લે.
તો કેમ પારે વાગે મેં બાકી તો છે કે બાકી ડેન્જર જો
વાહ વાહ થઈ જાય.
ટી ટી બસાય બોલે, બસાય છે અંદર, કેમ લાગે? તો હવે છે ને આપણે દર્શન બર્શન મસ્ત મને કરી લીધા ને હવે ભાગી કરે ને હે ને શું કહેવાય, દર્શન બર્શન તો કરી લીધા ને હવે ભાગી કરે ને લાઈવનો ટાઈમ થઈ ગયો, પાછું મોડું થઈ જાય તો ઘાઈ ફટાફટ ભાગીને આ ને આ બધું તમને ખબર છે જંગલ વિસ્તાર, આપણી વાડી છે ને ઓલી બાજુ આવી બાવળી ઓલી બાજુ બહુ આગળ, તેની પહેલાં મેં વિડીયોમાં નાખ્યું હતું. તો અને આ જે આ તમને પાણી દેખે ને આપણે ચેલેન્જ વીડિયો બનાવ્યો, તમે ન જોયું તો જોઈ લેજો. તો હવે છે ને મારા આપણે છે ને મેલડીમાંથી વી આવશે, દર્શન બર્શન કરી મસ્ત હોય ને હવે છે ને આપણે જવાનું છે રોપડા પાવે. તમને ખબર છે ઓલી બાજુ મારે રોપડા છે, નાળી રહીને ચીકુડી તો નહીં પણ નાળી છે, જમરૂખડી જમરૂખડી નહીં, આ બીજા રોપડા છે, નાળગીરી સીતાફળીને એવું છે બધું. તો હાલો આપણે જઈએ ફટાફટ. આ નાળી કેટલી બધી લીધી તો બહુ વજન છે, બહુ એટલે બહુ. આપણે જો નળી બળી અહીંયા પાછળ મેકી દીધી છે ને આ રોપડા છે ને શું કે વરસાદ વી ગયો ને પછીના પાયા જ નથી, તો આ બધા રોપડા સુકાય છે. તો આ લહણ આપણે જો મસ્ત મને ઉગી ગયું છે ઓલરેડી, જુઓ તમે લહણ એવું ઉગી ગયું ને પાછું ખડે એટલું ઉગી ગયું, પાછું ખડ તમને દેખાય નહીં પણ ઝીણું ઝીણું ઘણું બધું છે. ને આ બધું છે ને તમને ખબર છે આપણે રોપડા છે મિત્રો જૂના એને તો ખબર જ છે. આ જેમાં મગ છે તો હુકા હુકાણા નથી હજી લીલા. કાલ નાળીને પાંદડું ભાંગી ગયું હતું, એમાં પછી મેથીને કોથમરી એવું જ નાખેલ લાગે, પણ આમાં તો મેથીને એવું નથી ભાઈ, લહણ જ છે. જો નાનો કેરો છે, આ છે જામડો, લાલ જામડો આવે ને લાલ. હું તો ભાઈ આવે હું તો એલા ત્યાં તો નું આવે એમ ભાઈ. આ હરીગો હે ને ઓલી બાજુથી લાડ બધા રોપડા તમે જોઈએ તો શેર. આ સીતાફળી છે જરી, આ સીતાફળી છે, ઓલું નાળી રહ્યું. આ બધા ને પાવાના અત્યારે આમાં ખડ તો કેટલું થઈ ગયું, આ બધું ખડ થઈ ગયું પણ ભીનું થાય ને પછી નીકળશે. ને અહીં તો નાળીની સોપેલી છે તો એટલે એવડીમથી કી બોલો તો આને ખાસ જરૂર છે પાણી નીકળે ને એવડીમથી બળી જાય. તો હું બોલુભાઈ છે ને આગળ બોલુભાઈ આવે ને પછી નળી બળી આમાં લંબાવી દે આમથી આમ, પછી પાઈ દઈ બધા રોપડા મસ્ત મજાના. તો હવે જો આપણે છે ને મોટર બોટર ચાલુ કરી દીધી છે ને તો પાણી બાણી આવે છે મસ્ત મજાનું. ભાગો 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 ભાગો
તે ખેલવાનું
તો એટલું એટલું પાણી આવે તો મારે મોટરનું ને એટલું એટલું પાણી આવે, પણ આમાં ખડ થઈ ગયું ને તમને દેખાય નહીં. બાકી છે ને પાણી ઘણું ઘણું આવે, પીવાય એવું છે કાબુ.
હું દેખાતો તમને
એટલું એટલું પાણી આવે ભાઈ, મને નાળિયેર બાળિયેર મતલબ હા પીવાય છે ભાઈ.
પીવા એવું છે.
કવામાં ને પાણી બહુ મસ્ત હતું, પીવાય એવું ઠંડુ ઠંડુ, અત્યારે આમ બહુ મજા આવે. તો જો આ નાળિયેર તો કેવડી વધી ગઈ તો ઓલી ઓલી બાજુ બે નાળિયેર હતી પાઈ દીધી છે આપણે. આ નાળિયેર મોટી મોટી થાય પછી પીવાની મજા આવશે નાળિયેર. ત્યાં એક નાળિયેર છે, ઘણી બધી નાળિયેર છે લાઈનમાં. તો આપણે છે ને પહેલાં પાઈ દઈએ. તો હવે છે ને આપણે ચા પાણી મસ્ત બને પી લઈ. અને અહીંયા છે ને હું કે આ મગ છે ને મગ તો કાલે આપણે જે ધોકાવ્યા હતા ને ધોકાવીને મરણું નાખ્યું ને એટલા એટલે ચા બરોબર અને હુકાવાના છે પણ એ થોડુંક તપે કે પછી તો આપણે છે ને પહેલાં તો ચા પાણી પી લઈએ યાર. અને અહીંયા તમારે પુરુષ બેનની કાંજી પે તો પીએ છે ચા. તો ગટ્ટે બેન પીવે, ગટ્ટી ચા પીવો ને કે લાય રબી કે લાય લાય મને તો દે, મને તો દે, મારે ચા પીવો લાવ લાવ ને દે ને કઈ કા
નહીં રકે બી આપું જો દે બધાને, દે બધા એક એક દઈ દે બધાને, દે બધા કાકાને દે, એક દે કાકાને.
લાવ કઈ કા લા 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 ના ના પડે જો આમ જો તમે જો લાવ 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 તાર ચા પીવો ને હે આમ જો તો ખરી અહીંયા. હા એમ તો કે હા એ કે તો
હા એ કી દે આપણે એક વાર.
હા, એ કહી દે.
મને રબી કહીને આપતી બોલ, મારે જ લેવી તો કેમ લાગે?
કાકા કાકા રિહાણી છે તી.
લાવો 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 લાવો. હાલો તો આપણે છે ને ચા પાણી પી લઈ, હવે ગટી બિન દેવા આવ્યો એવું લાગે. લાવો રબી લાવો.
દે બેટા, કાકા દે દે.
એ દેતી નહીં બોલો, રબી કે દેતી કામ તો. હાલો તો આપણે ચા પાણી પી લઈ પેલા.
બાતી જા.
હમું જવા પાસે ને સાસ ને એક નંબર છે, આદુ વાળો ને બહુ મસ્ત મજાનો. જો આપણે એટલે મસ્ત લઈ લીધો તો વહુ હે ને મને ફેવરેટ આદુ હોય ને તો મજા આવે.
હાલો બધા આ તો કાકા કે.
એ તો હવે છે ને આપણે જોઈએ ને મગ બગ ને હુકવી દઈ મસ્ત મજાના. આગળ કેટલી છે બાસકી બાસકી કહેવાય ને એની તમે ઠેલવી હોય ને કેવા નીકળે બોલ. વાહ, એક હાથમાં ફોન એક હાથમાં ઠેલી રહેતું નહીં મારવાનું. એટલે એ પણ જો આમ એ તો વાવલવાના હે તો કેટલા ડાળા હે તો એ બાકી મસ્ત જોરદાર. રન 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 એટલે એક મગ છે ભાઈ, એટલા મગ છે તો એટલા એ બાકી મસ્ત ન હતો. કેમ બાકી મગ કેમ જોવો તમે, આમ જોવો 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 તો એટલે મગ છે તો આપણે એને પોળા પોળા કરી નાખીએ તો મસ્ત મને સુકાઈ તો કકડા થઈ જાય. આમ ઈળું છે, કોક કોક લાલ હે, તમને નહીં દેખાય તો આને આપણે હુકવી દઈએ ફટાફટ મસ્ત ને. તો હવે છે ને મારા વાલા આપણે આજનો Vlog અહીંયા પૂરો કરી. તો કેવો વીડિયો લાગ્યો? સારો તો નહીં લાગ્યો પણ યાર મજા આવી ગઈ તો પ્લીઝ લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરી દો, અને વધારે સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો યાર. મળે એક બીજા વિડીયોમાં, તો બધા મિત્રો બાય.